આજે સવારે ગુજરાત વિધાનસભાની પ્રશ્નોત્તરીની અંદર મારા પ્રશ્ન નંબર 70 ઉપર જે મેં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો હેલિકોપ્ટર વિશે, સરકારશ્રીએ મને મંત્રીશ્રીએ જવાબ આપ્યો. પણ એમાં મેં પેટા પ્રશ્નમાં એમ પૂછવામાં આવ્યું કે અહીંયા જો વર્ષે આ જે આંકડો છે 61,97,800 ને 63,462, આટલો બધો સરકારી ખર્ચે અને સરવાળે જનતાના પૈસાથી ગુજરાતની અંદર કરતા હરતા જો આટલો મોટો જો ખર્ચો કરીને ધાગડ ધીંધા કરતા હોય ત્યારે સરકારશ્રીને હું પૂછવા માગું છું કે આટલો મોટો તમે ખર્ચો કરી રહ્યા છો ત્યારે ગરીબમાં ગરીબને છૂટા છવાયા ગામડામાં જે ગરીબ લોકો રહે છે એમના માટે રહેવા માટે ઝૂંપડું, એમના માટે રોજગારી અને એમના બાળકોને ભણાવવા માટે શાળા ઓરડાઓને સારું શિક્ષણ મળી શકે, સારું આરોગ્ય મળી શકે, એ બધું જ સાઈડમાં મૂકીને આ જનતાના પૈસાથી જે ધાગડ ધીંગાઓ કરી રહ્યા છે તે તદ્દન ખોટા છે. મેં એમના પાસે માંગણી કરી છે, તમે જો ગરીબોનો જો વિકાસ કરતા હો, લોકોનો ભલું કરવા ઈચ્છતા હો તો જે મેં કીધું એ રીતે તમે લોકોની જો સેવા કરતા હો તો તમને કુદરત પણ સાચી રીતે જસ આલશે ને બદલો આલશે. પણ એ બધું સાઈડમાં મૂકીને એક જ એમના મેળાવડા કરવાના, રાજકીય રમતની અંદર ખોટા પૈસા વેફરી નાખવાના, આ સરકારના ધાગડ ધંધા છે. એમાં એના બદલે મેં પ્રશ્ન આજની તારીખમાં પૂછવામાં આવ્યો હતો.
પ્રશ્નોત્તરીમાં મારો પ્રશ્ન નંબર 67 હતો અને એમાં સરકાર દ્વારા નવું વિમાન ખરીદવા માટેનો પ્રશ્ન હતો. ત્યારે મેં પ્રશ્ન પૂછેલો કે 24/8/2019ની સ્થિતિએ ગુજરાત સરકાર દ્વારા નવું વિમાન ખરીદવા માટેની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે સરકાર દ્વારા 197 કરોડ અને 90,22,366 રૂપિયાનું વિમાન ખરીદેલું. ત્યારે મારે ખાસ કરીને કહેવા માગું છું કે આ પ્રજાના રૂપિયા સરકાર પાસે 197 કરોડ 90,22,000 અને 366 રૂપિયાનું વિમાન ખરીદવા માટે રૂપિયા છે, પણ આજે જ્યારે ખેડૂતોનું દેવું માફ કરવાનું છે ત્યારે સરકાર પાસે રૂપિયા નથી. ત્યારે મારા વિસ્તારના સમગ્ર ગુજરાતમાં અને સોમનાથ વિધાનસભા અને સમગ્ર ગુજરાતમાં જ્યારે માછીમારોને સબસિડી દેવાની વાત આવે ત્યારે સરકાર પાસે રૂપિયા નથી. આજે યુવાનો પાસે રોજગારી નથી, તો યુવાનોને રોજગારી દેવાની આવે ત્યારે સરકાર પાસે ખર્ચો કરવા માટે રૂપિયા નથી. જ્યારે નાના વેપારીઓ હોય કે નાના ઉદ્યોગો હોય તો એને લોન વ્યાજ વગરની લોન દેવાની વાત આવે ત્યારે સરકાર પાસે રૂપિયા નથી, પણ સરકાર પાસે ખેડૂતો પાસે રૂપિયા નથી, વેપારીઓને લોન દેવા માટે રૂપિયા નથી, માછીમારોને સબસિડી દેવા માટે રૂપિયા નથી, કે નાનો માણસ કોઈ ઘર બનાવતો હોય તો એને ખાલી 1.5 લાખ રૂપિયા ગ્રામ્ય વિસ્તારમાં દેવા માટે રૂપિયા છે, ત્યારે એમાં રૂપિયા દેવા માટે નથી. યુવાનોને રોજગારી દેવા માટે રૂપિયા નથી. જ્યારે યુવાનોને કોઈ પણ કામ ધંધો કરવો હોય તો બિના વ્યાજે લોન દેવા માટે રૂપિયા નથી. અને આ સરકાર પાસે જે રૂપિયા વિમાન ખરીદવા માટે છે અને આ રૂપિયા જે છે એ પ્રજાના ટેક્સના રૂપિયા છે, એનાથી એમને પોતાને ફરવા માટે અને આના માટે વિમાન ખરીદવા માટે રૂપિયા છે.
વિધાનસભાના ફ્લોર ઉપર પોતાના જિલ્લામાં એર કનેક્ટિવિટી વધે એના માટે એરપોર્ટની માગણી કરનારા કેટલાક કોંગ્રેસના સભ્યોએ રાજ્ય સરકારના સંસાધન ઉપર માનનીય મુખ્યમંત્રી શ્રી અને પદાધિકારીઓ દ્વારા વપરાતા હેલિકોપ્ટર અને વિમાનના ખર્ચા ઉપર પ્રશ્નો કર્યા છે. હું આજ કોંગ્રેસના સન્માનીય સભ્યોને પૂછવા માંગુ છું કે આજે કુદરતની મહેરબાનીને કારણે, પ્રજાના આશીર્વાદને કારણે ભારતીય જનતા પાર્ટી સાથી પક્ષો લગભગ 22 જેટલા રાજ્યોની અંદર સત્તામાં છે. આપ લોકો બે રાજ્યોની અંદર સત્તામાં છો, કર્ણાટક અને તેલંગાના. મારે કોંગ્રેસના સભ્યો માન્ય કાંતિભાઈ આપને અને વિમલભાઈને પૂછવું છે કે શું આપના રાજ્ય, આપના શાસિત રાજ્યોના મુખ્યમંત્રી રાજ્યનું વિકાસનું કામ હોય, કોઈ પણ જગ્યાએ જવા માટે પગપાળા જાય છે? તમે કેવા પ્રકારના પ્રશ્નો આ ગુજરાત જેવા રાજ્યની વિધાનસભામાં ઉઠાવી રહ્યા છો? એ ગુજરાત જે ગુજરાતની અંદર 100% ગરીબ પરિવારોના ઘરનું વીજળીકરણ થયું હોય, એ ગુજરાત જ્યાં કોઈ ભૂખ્યું ગરીબ ન સૂતું હોય, 100% ગરીબ પરિવારોને રેશનનું અનાજ મળતું હોય, આ એ જ ગુજરાત દેશની અંદર સૌથી વધારે રોજગારી આપનારું ગુજરાત હોય, આ એ જ ગુજરાત વ્યાપારિક દ્રષ્ટિએ અને ઔદ્યોગિક દ્રષ્ટિએ દેશની અંદર અવ્વલ નંબરનું રાજ્ય હોય, આ એ જ ગુજરાત જે ગુજરાતની અંદર વિદેશી રોકાણ સૌથી વધારે દેશની અંદર વધારે ધરાવતું રાજ્ય હોય, એ રાજ્યના મુખ્યમંત્રી સરકારી કામો માટે, સરકારી નિર્ણયો લેવા માટે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં જવા માટે હેલિકોપ્ટર કે વિમાનનો ઉપયોગ ન કરે તો શું કરે? હું એમ માનું છું કે પ્રજાની પરખમાંથી ફેંકાઈ ગયેલી કોંગ્રેસ આજે પ્રજાહિતના પ્રશ્નો કરવાને બદલે કેવા પ્રકારના પ્રશ્નો કરે છે, આ બહુ નવાઈની વાત છે.